કાકા, આ મોનસૂન જોયા છો?
ના ભાઈ, આપણે
અરે ભાઈ, ફોટો.
ના.
અમે જોયા ને?
આપણે જોયા નહીં.
ડીકે ડોન ને વિકો ડોન?
ના.
ના ના.
સાચું બોલી જાજો.
સાચું બોલો.
હા.
હોવે.
હા, તો આમ તો કરે.
પેલો ભાઈ આવે ને પૂછ. ઓય, બોરે.
પૂછ્યું સાહેબ, આ હું ફોટો બતાવીને ઓળખે?
તમે ચોરોને અમે ગોતીએ હે.
ના સાહેબ, અમે તો હજુ પોણકમાં આવીએ તો કોણ આ ગામમાં બધો વાર રાખવી.
સાચું બોલજો.
સાચું તો અમે શું તો વાર રાખીએ, ક્ષેત્રમાં વાર રાખીએ.
સાહેબ, પેલા હોમે પૂછીએ.
હા, એ તો પૂછી હાલો.
બોલો બોલો. શું એમના? આ તો ઓળખું, આ તો અમારા ગામના હે.
જો અહીં હાલે રે.
આ તો હસી રે.
પણ અમને કર્યું શું કોમ તમારું અમને?
ઈ તો અમારે કોમ હ.
અમાર કોમ હોય એનું.
પણ કોમ શું હો પેલા તમારો?
એને ચોરી કરી હે.
ચોરી કરી?
ચોરી કરી હે.
એ તો અમાર એમના વાડા હશે અડ્ડે.
વાડો બતાવો તો.
લેવા તમે બતાવજો.
લોડ બતાવો. પણ હું એમને તમને હાથ લાંબો કરીને જતો રહ્યો. હાજર નહીં અમે.
હા. એટલે વાડો પહેલો.
જો સાહેબ, પેલો છે ને, એટલે એમનો વાડો, એક રસ્તો આર્યો પડ્યો, એક રસ્તો ઓમ થઈને આવે.
તો સાહેબ, તમે આ રસ્તે જો, હું આ રસ્તે જઈને આવું. લો ધક્કો પકડો.
લેડ આપણે.
પેલા બે બેઠા ફેરા ફોટા હતા હેર્યા જ છે. હવે જલ્દી જવા દો.
આ તો મોટી ધાપ મારી હરખાઈ આવી ગઈ હોય કે?
આવી છે આજ તો.
હે?
હો, હળો.
અઠવાડિયાને શાંતિ થઈ ગઈ છે.
અઠવાડિયું હું વધારે ચાલશે લ્યા. અઠવાડિયું હું વધારે ચાલે.
જબર હરખાઈ આવી ગઈ, પણ હું તો આવો ચોરીનો મોકો મળ્યો જ નતો આપણને તો.
અરે તાફો મારી ફરી ફરી, આ તો મોટી મારી છે.
પેલો પોલીસ વાળો, આ પોલીસ વાળી હિકા.
તો હે.
પેલી આવો જો.
ફારો ફારો ફારો.
લે ઉભા રહો, ઉભા રહો. અલ્યા કોઈ તો બે રસ્તા પડે, હવે આ રસ્તે જ્યાં છે કે આ રસ્તે જ્યાં છે? ઓય છોકરા, ઓ અમાય.
બોલો સાહેબ.
બે ચોર દોડતા જ્યાં જોયા હે?
ના સાહેબ, હું તો હાલ કહેજો પૈણા બોધીને આવ્યો.
બસ હું ખબર કે આ રસ્તે જ્યાં હે કે આ રસ્તે જ્યાં હે?
પણ એ રસ્તે મને નહીં હોવા મળે, આ રસ્તે જ ગયા છે.
એવું હોય એમ ને, તો આ રસ્તે જવું પડશે.
એ બરોબર, ચમ ચમ ધોતા હાલે?
લે એ પોલીસ આ 1000 રૂપિયા લે, તું બોલતો નહીં, બાર ઉપર.
પોલીસ આવી, પોલીસ આવી છે.
હા, અંતે જ અંતે જ અંતે જ અંતે જ.
તું બહાર ઉપર
પોલીસ દેખાતી નહીં, પછી આવી છે.
લે આ એકા, લે આ પેલો કહી દે હા તો બાપસી, એના કરતા આપણે પેલા બાજુ હંતાઈ જઈએ.
બોલે.
એ હું અરે કહી દે હા તો આપણે ઉપાધિ થાય.
ના કે નહીં કે એવું લે લે, પેલા મનતેજી આપડી જોજે પાછો
હોવે.
નહીં નહીં, હાલ તો નહીં નહીં લે હોય આ બધા તું.
જતો ન રહી. જો તો ખરા, આવતો નહીં ને.
એય એય, ઓમાય લે ઓમાય.
શું સાહેબ?
બે ચોર ના ભાડ્યા તા?
ના.
હા તું બોલજે. અરે જો ફોટો બતાવું.
સાચું કહું, નહીં પાડ્યા મેં તો.
ઓયન જોયા તા?
ના.
તને ખબર હે? આ ઓયન જે બતાવે એની ઉપર 20,000 નું ઇનામ હ.
સાહેબ, મેં નહીં પાડ્યા.
હજી હોય તો સાચું કહી દેજે.
સાહેબ, ઉભા આયા હે.
તો જુઠ્ઠું ચેમ બોલે છે? ત્યાં બતાય. ત્યાં ચોકડ હંતાડે હોય જ છે ને.
ઓ સાહેબ, આ પહેલા મકાન હંતાણા હતા, આ પહેલા પેલા એમાં.
આ એકા, અલે આ અરે લઈને વળ્યા પોલીસ વાળાનું હોય.
હું શું છે અલ્યા વક
આ લાલચ આવી લાગે 20,000ની.
ઘરવાળા બગા કરતા હશી.
દોડજે હો, જેવો મોય જાય એવો દોડજે તું.
ચો ચો છે?
લે અમે સાહેબ.
લે તો શું હોય?
સાહેબ તો નેચે હશે તે. આ સાહેબ, આ જઈ, આ જઈ.
અલ્યા
એટલે
સાચી રે, મોત આવી ગયું થોડી.
કોઈ આવતું જ નહીં ને, પણ જોજે પાછળ,
કોઈ નહીં આવતું. બેસ ઘડીક બેસ. ત્યાં થાચી રે તોડી તોડી. મેં કીધું જ એકદમ.
જોજે પાછળ.
અલે આ એકા આચીયો વળે પાહો.
તો હલ્યા
આ બા પોલીસ વાળા હતો એક.
પકડ પકડ પકડ.
અલે સાહેબ, પકડો કે દોડો. અલ્યા, આ ચોર તો જા દે, તું કઈ નો જ્યો હી?
અલ્યા, હું પેલો રસ્તો થઈ નાખો તો સાહેબ.
અલ્યા, આ પેલા ભાઈએ બતાવે પણ અરે હાથમાં નહીં આવતા.
દોડો હાલ, પછી વાત બીજી.
લે આ કા આ ટોકા મનતે જાઓ.
હવે જતા રહી હેડ અંદર. પણ લે ભાઈ જાહે તો કોઈ આવી જાહે તો કે તો.
ઓ ચો દેખાયો બુડા, મોય પીઆઈ જઈ.
બે જ હતા.
સાહેબ, ચડવા દો હો. ઉપર ચોકન જાય.
હા, જોઈએ કેટલા સુધી જઈ રે.
જવા દે પેલા, ચડવા દો ઉપર. ઓય ઓય, નીચે આવો. લેતા આવો. ચોકન જાઓ સાહેબ.
તો જાય લ્યા. ઓય ને તોય.
નેચો ઓય.
નહીં આબુ ન્યા.
સાહેબ, ઉભા રહો, હું ઉપરથી પકડી લાવું.
લે, ધોકો છોડો. લે, હજુ કહું નેતા આવો.
ઉપર સાહેબ તો જાય એવું નહીં તો હું લાવું મારા પકડે પોઠા પર.
લે ખિસકો મારજે, ખિસકો મારજે.
લે આ કા હલવાના લેવો તો.
તો નેતા ઉતર.
એ કા હું ઉપર નહીં આવે, મને તો બીક લાગે બુડા હાઈટથી.
આમ ચોરી કામ હાનો આવ્યો પણ કે બીક લાગે હે.
એટલે આટલો ઉપર કોણ જાય તાન?
તો પકડી જાય તને.
લે, નેતા આવો, લે, હજુ
તો લઈ જાય તો
તો
કહું નેતા આવો.
અહીંથી જઈને તો જાય તાન હવે.
હું તો ઉપર જતો રહ્યો, હું તો બચી જાય પણ દાગ નહીં.
ઓય ઓય, ઉતર, હટ,
અલે
લે આઈ ગયા લ્યો.
હટ, હટ, ઓય તો જાય લે.
એ એ
ઓય ઓય, ઉતર.
નેતો આય, નેતો આય.
આ સાહેબ ના નીચે આવીને પકડો.
લે, ઉભો રે, ઉભો રે.
કોને તો હું લાવું ઉપરથી. ઉતર કરે ઉપર તો નહીં.
લે, એટલે હલવાના તું હે પણ.
ઉતર હમણાં ખબર પડે તારે ફોજે.
અલ્યા પણ હા ખોકી પણ ચમ આટલી ઉતાર કરો છો?
આ વળી મોનતો નહીં પણ.
અલ્યા પણ ભાગ આલી દીયું.
ઉતર ઉતર.
ક્યાં વાગલ્યા? અલ્યા પણ એ આપણે 50-50 કરી દઈએ.
તાર 50 ની માં ઉતર ને.
હા, આ પોલીસ બધા પટી જે બુડા લેવું.
આમ મેચ ઉતરજે, તને ખબર પડે પેલા.
લે
લે, આની વાત કરે, લે, રિશ્વતની વાત કરે.
ઉતર કે ઓવે ઉતર.
એને ભોંય લે, લાવો એને ફટાફટ ભોંય લાવો.
અલ્યા પણ સાહેબ હવળા વખી પણ ઉતરતા ઉતરતા
ઉતર હમણાં તને હમણાં હળવાનું કાઢી દ્યો હમણાં.
હમણાં પિસ્તો મારે હોયથી લે નો મારે તારું.
મારે હા મારે તારું તારું કર હજી તો તારું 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 કર.
હેડે સોનો મર હો જતા હું ઓલે આકાશ અલ્યા પણ હું કા દઈ પણ ભાગ આલ્યો તને.
ઉતર લે, ઉતર ના હમણાં.
અલ્યા
લે, અલ્યા, હું કે, લે, અરે હું કે છે?
સાહેબ વિશ્વાસ કે
લે, ઓને એને પેલા ભોંય લાવો, એને રિશ્વત ચેવી પેલી કરીએ, ઉભો રે.
અલ્યા આમાં ભાઈબંધ તું જો. અલ્યા હું બેસી ગઈ.
તારો ભાઈબંધ નીચે હલવાનો છે.
ઈ તને તારા ભાઈબંધ.
જઈને આયા ઉપર?
જઈને હલવાણા.
હવે નીચે જાવ નહીં ને ઉપર જાય એવું નહીં. ચો જાહો?
શું કરશે તાર હવે?
હવે તો હું કશું દોડી તો રે આપડી.
બસ પોલીસ ને વાળા કહી દઈએ, આટલા હાલ દઈએ તમને.
કીધું કોઈ?
કઈ કીધું જ નહીં, પણ નેચા આમ કહે છે.
વાત તો કરીએ.
હવે વાત કે હેડી.
લે સાહેબ,
નીચે ઉતરો તમે પેલા.
એ સાહેબ,
સાહેબ ને કહું, લે કઈ નહીં કહું. પેલા પેલા સાહેબ ને વાપરી જઈ થોડો ભાગ આપીએ.
લે હરી વાત કરો, આવો બહાર આવો.
રિશ્વત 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 નીચે નેકળ નેકળ નેકળ.
ઓ લે વાગા
સાહેબ પકડો આને.
એ વાય વાય લે વાય
સાહેબ,
ઉતર, નેકળ.
વાય આવો.
ચો જાય એવું સાહેબ?
એ ઓમ હેટ હેટ.
જાય એવું ચો હે?
અરે ગારામ પડ્યું હોય.
લાવો એને આ મકા લાવો.
પકડો સાહેબ આને. તું હેટ.
એ ઓય ભરે ભરે તું.
પકડ. સાહેબ તમે પકડીને હું આપું.
એટલે ખરા
પકડ લે, પકડીને પેલા આવો લ્યા, બાયણે આવો.
સાહેબ પકડો પેલા હોય તો રિશ્વત માગ કે યાર.
બહુ રિશ્વત મારે લે.
લે રિશ્વતની વાત કરતા પેલા દે ઓને દ્યો દ્યો તમે. લે ઉભા ઉભા ઉભા, પેલા પકડો.
સાહેબ આને પકડો.
લાવો એને, લાવો.
ઓલે પકડવાનો સાહેબ. લ્યો
દ્યો ઓને બીજી.
આ લે વાગા સાહેબ.
લે દ્યો. લે રિશ્વતની વાત કરતા હતા.
યા
હા
થોડા પૈસા એટલે લઈ લે.
લે હજી રિશ્વત. લે દ્યો, આ વાના દ્યો, વાના, આ વાના દ્યો. લે વાયને હવે પોલીસ સ્ટેશન જ લઈ લેવા પડશે.
આખા ગામમાં દોડાયા છે.
એ સાહેબ, એ સાહેબ, પોલીસ સ્ટેશન બીક લાગે.
તમારા નામનો ખોફ તમે પેદા કર્યો.
ઓવે
એ બીક લાગે સાહેબ, પોલીસ સ્ટેશન નહીં.
તો બીક લાગતી તો પેલા ચોરી ઉકા કરો.
લે લે ઉભો રે.
એ
સાહેબ પકડજો, હોય નથી દોડી રહ્યો હાર્યો.
લે દ્યો દ્યો, આ વાના દ્યો, વાના
આ એ એટલે વાગા લે સાહેબ, કેટલી બે દેવાનું યાર.
દ્યો દ્યો, હજી હજી દ્યો
ઓના પગ ભાજી નાખવાના સાહેબ.
આ લે વાગા યાર, કેટલી બે દે દે કરો.
દ્યો. લે હજી તો યાર. લે લે મને સોળ.
અલા સાહેબ ઓના
લે વાયર વાયર.
લે વાગા સાહેબ, કેટલી બે દેવાનું.
લે બસ બસ, લે બસ બસ બસ.
વાગવા તો દઈએ છીએ.
અલ્યા અલ્યા, આ તો કેડે મારી, અલ્યા મારી કેડે પાછી નાખશે.
ઓય ઉતર. સાહેબ ને ઉપર ચડી જાય.
લે પણ
લે વાગા સાહેબ, એ વાગે.
હવે પકડી લો આને, લઈ લો આને.
સાહેબ ઓને પેલી ઈંગલો પકડાવું, આને પેલા ધૈન મારી
હા
લે સાહેબ, બસ, લે બસ, હવે બસ.
નકર
ના ના, હજી તમારે વાની સજા ફૂલ આલવાની.
હવે પણ હવે અમે કબૂલ કરીએ છીએ, બહુ થઈ ગઈ માર, બહુ ખાધી.
એટલે સાહેબ મને બે દેવા દો કે.
હવે ચોરી નહીં કરીએ.
લો પકડો તમે તો.
લે વાગા યાર સાહેબ.
અરે સાહેબ ઉભા રહો, હોય
એ હવે નહીં કરીએ. એ સાહેબ, હવે ચોરી નહીં કરીએ ભાઈ, હવે નહીં કરીએ, હવે જિંદગી મેં નહીં કરીએ.
હા સાચું બોલો, હવે નહીં કરો ને. કોઈ પેલા પોલીસ સ્ટેશન તો લઈ લેવા પડશે.
હોય તો પોલીસ સ્ટેશન તો લઈ લેવા પડશે.
એ સાહેબ, નહીં કરીએ ચોરી.
ના એ બધું નહીં ચાલે.
પેલા પૈસા લાવો, પેલા ચોરી કરી હતી પૈસા લાવો.
ના લાવો હળો એના પૈસા.
પૈસા તો હંતા દીધા એટલે તમને પછી.
હા સાહેબ પછી લાવી.
ના પોલીસ સ્ટેશન તો વાઈને લઈ જ લેવાના.
પોલીસ સ્ટેશન તો લેવા જ પડશે ને.
લેવાનો
ચલો હળો.
ધોળાઈ ધોળાઈ ફેટ કાઢી નાખ્યા.
ડીકે ના નોમનો પાવ ખોટ પેદા આયેલો.
ઓહો, અરે હરખો રહેજે.
10 વર્ષથી ઓમ નેકળ હમણાં. પૈસા લાવો, ચોકડ હંતાડ્યા હે.
હવે એમ કરો, ઓય પેલા પૈસા અંતાડે લઈને ઓયના નામનો કેસ બનાવવો પડશે હવે.
પૈસા તો આજ દઈએ સાહેબ.
હા, લઈ લો હેડો.
ઓમ હેડ.
એક પાવ ડીકે ડોન, એક પાવ વિકો ડોન.
હા, ચેવા ચેવા તો નોમ રાશે હોય એને.
ચેવા ચેવા તો નોમ આલે, ચેવા ચેવા નોમ આલે.